આપણે ત્યાં કોઈ પણ પ્રસંગ હોય ત્યારે સોનાની ખરીદીનું ખૂબ મહત્વ છે, કારણ કે સોનું ખરીદવું જે છે શુભ કહેવામાં આવતું હોય છે અને આપણા મોરબીમાં સ્પેશિયલી સોનું ખરીદવા માટેનું એકમાત્ર ટ્રસ્ટવર્ધી આપણે જગ્યા જે કહી શકીએ એ છે સમ્રાટ જવેલર્સ. મોરબી અપડેટના બિઝનેસ પ્રમોશનલ શોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હું છું તમારી સાથે ડોક્ટર અને એન્કર અમીષા રાજ. આપણા સૌનું જૂનું અને જાણીતું અને કહી શકાય કે ભરોસાપાત્ર સ્થળ છે સમ્રાટ જવેલર્સ, કે જેની સેકન્ડ બ્રાન્ચ, બીજી બ્રાન્ચ જે છે આપણે રવાપર રોડ પર શરૂઆત થઈ ગઈ છે. સૌથી પહેલી બ્રાન્ચ કે જે સોની બજારમાં છે, આપણને સૌને ખ્યાલ છે, અને સ્પેશિયલી આ તરફ મોરબી એકના જે લોકો છે એમના માટે સરળ થઈ શકે, જગ્યા નજીક થઈ જાય એ પ્રમાણે બાપા સીતારામ ચોકમાં સેકન્ડ બ્રાન્ચની શરૂઆત થઈ ગઈ છે. સાધના કોમ્પ્લેક્સ ગ્રાઉન્ડ ફ્લોર પર અહીંયા આપણે જોઈ શકીએ છીએ, સામે ઇન્ડસઇન્ડ બેંક જે આપણને દેખાઈ રહી છે, બિલકુલ તેની સામે સાધના કોમ્પ્લેક્સમાં ગ્રાઉન્ડ ફ્લોર પર સમ્રાટ જવેલર્સ કે જેની સેકન્ડ બ્રાન્ચની શરૂઆત આજથી અહીંયા થઈ ગઈ છે. અંદર જઈ અને આપણે આખો શોરૂમ જે છે એક્સપ્લોર કરવાના છીએ. Let's go. સો અંદર આવી ગયા છે આપણે સ્ટોરની અને તમે જોઈ શકો છો ઓલરેડી આટલા બધા કસ્ટમર જે છે અહીંયા પહોંચી ગયા છે, એમના રિલેટિવ્સ, ફ્રેન્ડ્સ જે છે શુભેચ્છાઓ પાઠવવા માટે આવી ગયા છે. અત્યારે આપણી સાથે હરીશભાઈ જોડાઈ રહ્યા છે. આપનું મોરબી અપડેટમાં હાર્દિક સ્વાગત છે. આમ તો સમ્રાટ જવેલર્સ જે સોની બજારમાં છે એની પણ મુલાકાત આપણે લીધેલી છે, પણ આ સેકન્ડ બ્રાન્ચની શરૂઆત રવાપર રોડ પર થઈ ગઈ છે. સ્પેશિયલી આ તરફ એરિયામાં જેટલા પણ લોકો રહે છે એમને સરળ પડે અહીંયા આવવું એ માટે, તો એ વિશે જણાવો.
ખાસ તો કરીને કે અમે સમ્રાટ જ્વેલર્સ જે છે એ સાઠ વર્ષ પાંસઠ વર્ષથી કાર્યરત છે.
હા
ગ્રાહક અમારી સાથે ઘણા બધા એ વર્ષોથી સંકળાયેલા છે. બધા ગ્રાહકોને એવી ઈચ્છા હતી કે તમે હવે રવાપર રોડ ઉપર આવો, અહીંયા અમારે ફેમિલી સાથે ખરીદી કરવી હોય તો અમને બહુ તકલીફ પડે છે, વાહન લઈ આવવામાં, કાર લઈ આવવામાં, આ બધી વસ્તુમાં બહુ તકલીફ પડે છે.
હા હા હા
તો તમે રવાપર એક નવી બ્રાન્ચ કરી નાખો તો અમને આવું અને જવું અનુકૂળ વધારે રહે અને ખરીદી કરવાની મજા આવે એમ.
ઓકે, Yes, definitely. અને સોનાની ખરીદી જે છે એના માટે સોનું ખરીદવું હોય તો એ જગ્યા ભરોસાપાત્ર હોવી ખૂબ જરૂરી છે અને સમ્રાટ જવેલર્સ એમાંનું એક એવું નામ છે કે જે મતલબ ગ્રાહક અહીંયા આવે છે, ગ્રાહક અહીંયા આવે છે તો એને બીજું કોઈ ટેન્શન નથી હોતું, એમને કયું મતલબ ડિઝાઇન ખરીદી કરવી છે એ જ કન્ફ્યુઝન હોય છે, કારણ કે સમ્રાટ જવેલર્સ એ મોરબીના લોકોનો એ ભરોસો જે છે જીતેલો છે.
સો ટકા.
અને હવે એની સેકન્ડ બ્રાન્ચ આપણને અહીંયા જોવા મળે છે. અહીંયા કયા પ્રકારનું કલેક્શન જોવા મળશે એ વિશે જણાવો.
અહીંયાથી આપણે જે જૂની બ્રાન્ચ જે છે સોની બજાર નહેરુ ગેટની અંદર, ત્યાં આપણે બધું કલેક્શન રાખેલું છે.
હા, ઓકે
એવી જ રીતના આપણે આ નવી બ્રાન્ચ જે સેકન્ડ બ્રાન્ચ ઓપન કરી, આ સ્ટોરમાં પણ ટોટલી આઇટમ અવેલેબલ જ છે.
ઓકે
જેમ કે બચ્ચાની નાની આઇટમ માંડીને બ્રાઇડલ કલેક્શન સુધીનું બધી વસ્તુ અવેલેબલ છે.
okay
Long set, short set, અત્યારે જે સૌથી વધારે ક્રેઝ જે છે કે ભાઈ બિકાનેરી છે, મોન્ઝોનાઇટ સ્ટોનનો ક્રેઝ છે, આ બધી વસ્તુ હેવી આઇટમમાં પણ આપણી પાસે અવેલેબલ છે.
હા હા હમ મતલબ ઇન શોર્ટ એ બ્રાન્ચ પર જે મળે છે બધી જ ખરીદી અહીંયા આપણને મળી શકવાની છે.
હા, સો ટકા, સો ટકા, સો ટકા. આપણે ત્યાં જે જૂનો જે સ્ટોર જે છે, આપણી ફર્સ્ટ બ્રાન્ચ જે મેઇન મોટી કહેવાય છે, બરોબર, ત્યાં જે આપણે દાગીના મળે છે એ બધા ટોટલ દાગીના આપણે આ સ્ટોર ઉપર મળે છે.
હા હા હમ ઓકે
નાની આઇટમ, મોટી આઇટમ, બાવીસ કેરેટ ગોલ્ડ ઓર્નામેન્ટ, અઢાર કેરેટ ગોલ્ડ ઓર્નામેન્ટ, બ્રાઇડલ કલેક્શન, heavy set, short set, બધી કલેક્શન આપણે અહીંયા અવેલેબલ છે.
હા okay okay ઓકે મતલબ સમ્રાટ જ્વેલર્સની ટોટલ જે મતલબ કહેવાય કે બધી જ એમની એન્ટિક ડિઝાઇન જે કહી શકીએ કે જે માત્ર સમ્રાટ જ્વેલર્સમાં ત્યાંથી જ મળે છે, બધું જ આપણને બંને બ્રાન્ચથી મળી જવાનું છે.
હા, એન્ટિક જડતર.
ઓકે હરેશભાઈ, આપણે કંઈ પણ નવી શરૂઆત કરતા હોય છે મોરબીમાં તો મોરબી અપડેટના માધ્યમથી બતાવતા હોઈએ છીએ અને મોરબી અપડેટના જેટલા પણ દર્શકો છે એમને કંઈક ઓફર પણ આપણે આપતા હોઈએ છીએ, કારણ કે મોરબી અપડેટના માધ્યમથી એ લોકો જોઈ રહ્યા છે. તો આ વખતે સમ્રાટ જ્વેલર્સ કે જે નવી બ્રાન્ચની શરૂઆત થઈ છે અહીંયા બાપા સીતારામ ચોકમાં, તો એ તકે શું ઓફર મળી રહી છે દર્શકોને?
અત્યારે આપણે એક ઓફર રાખેલી છે કે પાંચસો ને એક ઇનામો, કે જેમાં દસ હજાર કે તેથી વધારે કસ્ટમર ખરીદી કરે અને તેનું બિલ, એક્ઝામ્પલ કે ભાઈ દસ હજાર બસો રૂપિયાનું, ત્રણસો રૂપિયાનું બિલ થયું તો એક કૂપન મળે.
ઓકે okay okay okay
એક lakh ત્રણ હજારનું કૂપન, એક લાખ ત્રણ હજારનું બિલ થયું તો એને દસ કૂપન મળે. જેમ વધારે ખરીદી કરે તો એમ એને વધારે કૂપન મળે.
okay ઓકે અને કૂપન પછી કઈ રીતના યુઝ થઈ શકે?
આ કૂપન પછી આપણે એકદમ ઓનેસ્ટલી ડ્રો કરીએ છીએ કે જેમાં આપણે મોટી આઈટમ કે ભાઈ અત્યારે બુલેટ રાખેલું છે, એક્ટિવા રાખેલું છે, લેપટોપ છે, આઈફોન છે, smartphone છે, રેફ્રિજરેટર, એલઈડી, આ બધી ઘણી બધી વસ્તુઓ આપણે રાખેલી છે.
Okay okay ઓકે okay ઓકે સો મતલબ ઓફર એ મળી રહી છે, સરસ મજાની ધમાકા ઓફર કહી શકીએ કે જે સમ્રાટ જ્વેલર્સ તરફથી મોરબી વાસીઓને મળી રહી છે, કે જેમાં દસ હજારની ખરીદી થશે તો એના ઉપર એક કૂપન તમને મળી રહ્યું છે અને જે પ્રકારે દસ દસ હજાર વધતા જશે એમ કૂપન જે છે એ પણ વધતા જશે.
કૂપન વધતા જશે.
આ સમય કેટલા સુધીનો હશે, કેટલા સમય મર્યાદા?
આપણે સમય મર્યાદા છે આપણે અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી આ ચાલુ છે, એટલે કોઈ ગ્રાહક આમાંથી રહી ન જાય એમ.
ઘણો બધો સમય છે મોરબી વાસીઓ પાસે. યસ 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 ડેફિનેટલી, કારણ કે નવી બ્રાન્ચની શરૂઆત થઈ છે, પહેલો દિવસ છે, પહેલો દિવસને આપણે શરૂઆતની કલાકો કહી શકીએ અને આટલી બધી ભીડ અહીંયા આપણે જોઈ શકીએ છીએ, તો ડેફિનેટલી એ થઈ શકે કે ગ્રાહક કદાચ મિસ કરી જાય ઓફર, તો એમના માટે અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધી આ ઓફર આપણને અહીંયા અવેલેબલ થવાની છે.
અઠ્યાવીસ ફેબ્રુઆરી.
સાથે સાથે આપણે અહીંયા લોકો જોડે વાત પણ કરીએ, ટ્રાય પણ કરીએ કે એ લોકોને અત્યારે અહીંયા ખરીદી મતલબ કયા પ્રકારની કરી રહ્યા છે અને શું ખરીદી કરી રહ્યા છે, કોના માટે ખરીદી કરી રહ્યા છે. So let's go. Okay, so એક કસ્ટમર આપણે જે ઓલરેડી ખરીદી કરી રહ્યા છે એમની સાથે જ વાત કરીએ. શું નામ છે તમારું?
જીતુભાઈ પટેલ.
જીલભાઈ, કોના માટે ખરીદી કરવા માટે આવ્યા છો? ઘરના માટે? ખીચું પેક કરીને લાવ્યો છો ને પૂરું, મતલબ ખર્ચો તો જાજો. કેવી ખરીદી કરવાનો અત્યારે વિચારીને આવ્યા છો તમે? શું જોઈ રહ્યા છો?
અમે તો અમે અમે તો બહુ કલેક્શન સારું છે સમ્રાટનું, એટલા માટે ઓપનિંગ છે એટલે ઓપનિંગ કાર્ડ આવ્યું હતું, એટલે બરાબર આવ્યા છીએ ને થોડું.
હા હા ઓકે ઓકે.
ચોઈસ આવશે તો લે.
કે બોણી કરાવવાની, કેટલું ખીચું ખાલી કરાવવાનું એ નક્કી કર્યું છે?
એ નક્કી નથી કર્યું. ગમશે તો વધારે લેશું.
ગમશે તો વધારે લેશું તો ખરા જ.
લેશું તો ખરા જ, લેવા માટે જ આવ્યા જ છે.
એટલે મતલબ તમે
સમ્રાટમાં લગભગ ગમી જ જાય, ન ગમે એવું બને જ નહીં. બધું કનેક્શન હોય હાજર.
યસ, મતલબ નક્કી કરીને આવ્યા છે કે આજે આમનું ખીચું એકદમ ખાલી કરાવીને જવાનું છે, કારણ કે અહીંયા ડિઝાઇન જ એટલી સરસ હોય છે.
ગામમાં ન મળે એવી બધી ડિઝાઇન અહીંયા મળી જાય.
યસ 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 પૂરું ખીચું ભરીને આવ્યા છે એટલે તમારે ખાલી કરાવવાની જવાબદારી છે.
હા, આવ્યા છે. ના, જવાબદારી છે. ભરીને જ આવ્યા છે.
thank you so much અમારી સાથે જોડાવા માટે. સો અત્યારે અમે સ્ટોરની બહાર આવી ગયા છે, કારણ કે અંદર એટલી બધી ભીડ છે કે વાત નથી થઈ શકતી. ઓકે, સો હરીશભાઈ, આપણે વિડીયોને એન્ડ કરીએ પહેલા કોઈ એક મેસેજ મોરબીની જનતાને આપવા માંગતા હોય?
ખાસ તો મેસેજમાં બીજું કંઈ નથી કે ભાઈ, મોરબીના જેટલા અમારા ગ્રાહક મિત્રો છે એનો આવો નવો પ્રેમભાવ અમારા ઉપર સદાન માટે રહે અને અમે એને આભારી છીએ. ખૂબ એના આશીર્વાદથી, એના સપોર્ટથી જ અમે ઘણા આગળ આવીએ છીએ. બીજી વસ્તુ એ કે અમારી સાઈડથી એને પ્રયત્ન કરીશું કે ક્યારે પણ એનો વિશ્વાસ ડગે નહીં અને અમારા ઉપર અતૂટ વિશ્વાસ રહે અને આવો નવો વિશ્વાસ વધતો રહે આવી અમે અમારા કસ્ટમરને અમે પ્રયત્ન કરીશું અને એને એવી શુભેચ્છા પાઠવી છે કે નવા આ સોનું ગમે ત્યારે તમે ખરીદી કરો, આજ નહીં તો કાલ તમને એ હેલ્પરૂપ થવાનું જ છે અને આ ખોટો ખર્ચો નથી એમ,
યસ યસ સોનું ખરીદવું એટલે મતલબ એ ખર્ચો નથી, એ તો ઇન્વેસ્ટમેન્ટ છે, કારણ કે સોનું જે છે આપણને જેટલું પણ લઈએ છીએ એનાથી વધારે જ માત્રામાં આપણને રિટર્ન જે છે મળતું હોય છે.
ઇન્વેસ્ટમેન્ટ છે.
અને એમ પણ હવે તો લગ્નની સિઝનની શરૂઆત થઈ ગઈ છે, એટલે એ પણ સોનાની ખરીદી આપણે કન્ટિન્યુ રહેવાની છે.
હા, સો ટકા,
ને આપણે તો એવું છે, મોરબીમાં કંઈ પણ પ્રસંગ હોય, કંઈ પણ તહેવાર હોય, સોનાની ખરીદી તો પહેલાં જ હોય છે. અને એમાં સમ્રાટ જવેલર્સ એક એવું આમ પ્લસ પોઈન્ટ કહી શકીએ કે મોરબીવાસીઓનો ભરોસો જે છે જીતેલું છે. અને સોનાની ખરીદીમાં મેઇન એ જ હોય છે, ડિઝાઇન કદાચ પછી જોશે પણ ભરોસો સૌથી પહેલા જોવાના છે, કારણ કે અહીંયાથી સોનું ખરીદી રહ્યા છે, ભરોસો મૂકીને ખરીદી રહ્યા છે અને ભરોસો સમ્રાટ જ્વેલર્સમાં તમામ મોરબીવાસીઓને મળતો હોય છે.
સો ટકા, સો ટકા.
ત્યારે thank you so much Harishbhai અમારી સાથે જોડાવા માટે. એન્ડ યસ, આ આપણી સરસ મજાની એક મુલાકાત હતી સમ્રાટ જ્વેલર્સ કે જેની સેકન્ડ બ્રાન્ચ, બીજી બ્રાન્ચ જે છે આપણે રવાપર રોડ પર બાપા સીતારામ ચોકમાં સાધના કોમ્પ્લેક્સના ગ્રાઉન્ડ ફ્લોરમાં આપણે જોઈ શકીએ છીએ, ઇન્ડસઇન્ડ બેંકની બિલકુલ સામે છે. ગ્રાઉન્ડ ફ્લોર પર આજથી ભવ્ય શરૂઆત થઈ ગઈ છે અને તમે લોકો પણ આ સરસ મજાની જે અહીંયા સેકન્ડ બ્રાન્ચની શરૂઆત થઈ છે એને વિઝિટ કરી શકો છો. એક સરસ ઓફર પણ મળી રહી છે તમને લોકોને, દસ હજારની ખરીદી પર તમને એક કૂપન મળી રહ્યું છે અને જે દસ પ્લસ પ્લસ થતા જશે એમ કૂપન પણ તમારામાં એડ થતું જશે. અને આ ઓફર અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધી જ છે, તો જલ્દીથી મુલાકાત લો સમ્રાટ જ્વેલર્સની સેકન્ડ બ્રાન્ચની. હું હતી તમારી સાથે ડોક્ટર અને એન્કર અમીષા રાજ. Morbi Update સાથે તમે જોડાયેલા રહો.